અંજારમાં માત્ર બે દિવસના અંતરમાં બે સગા ભાઈઓએ અનંતની વાટ પકડી લેતા ગમગીની છવાઈ હતી. શહેર ભાજપના પૂર્વ પ્રમુખ જયરામભાઈ બકાકાકા અને તેમના નાના ભાઈ હરિભાઈ રાવડિયાનું માત્ર બે દિવસના સમયગાળામાં ટૂંકી માંદગીના કારણે અવસાન થયું હતું. તેમની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આવતીકાલે શોકસભાનું આયોજન કરાયું છે. હવે જોઈએ અંજાર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત. અંજારમાં બે દિવસમાં ના અંતરમાં માત્ર બે સગા ભાઈઓએ અનંતની વાટ પકડી લેતા ભારે ગમગીની છવાઈ ગઈ હતી. વાત જાણે એમ હતી કે શહેરના અગ્રણી અને શહેર ભાજપના પૂર્વ પ્રમુખ જયરામભાઈ રાવડિયા બકા કાકા અને તેમના સગા નાના ભાઈ હરિરામ રાવડિયાનું માત્ર બે દિવસના અંતરમાં ટૂંકી બીમારીથી નિધન થતાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ હતી. સદગત જયરામભાઈ બબાકાકા રાજકીય ક્ષેત્રે ભાજપના એક નિષ્ઠાવાન કાર્યકર તરીકે અને પક્ષના સંઘર્ષના દિવસોમાં ખૂબ મોટું કામ કર્યું હતું. શહેરમાં ઓગણીસો ને પંચાણુંથી સુધરાઈમાં તેઓ યુવક ગ્રુપનો સત્તર વર્ષના મજબૂત શાસનનો અંત લાવી ભાજપને સત્તા આપવામાં તેમનો મુખ્ય સિંહ ફાળો હતો. રાજકીય ક્ષેત્રે સુધરાઈના નગરસેવક, શહેર ભાજપના પ્રમુખ તેમજ પક્ષમાં વિવિધ હોદ્દા ઉપર તેમજ કચ્છ અંજાર લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટી પદે તેમણે સેવા આપી હતી અને દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠનું પ્રારંભ કરવામાં આવ્યું હતું. Anjar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝમાં કારોબારી સભ્ય તરીકે પણ સેવા આપી હતી. બંને ભાઈઓના નિધન અંગે રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમભાઈ છાંગાએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. મારુતિ નંદનના ટ્રસ્ટી વસંતભાઈ કોડરાણી, સુધરાઈના પ્રમુખ વૈભવ કોડરાણી, જૈન સમાજના આગેવાન ડેનીભાઈ શાહ, હિતેનભાઈ વ્યાસ સહિતના લોકોએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને આવતીકાલે સાંજે ચારથી પાંચ કલાક દરમિયાન કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ ભવન ટાઉન હોલ સામે અંજાર ખાતે તેમની શોક સભાનું આયોજન કરવામાં આવ્યું છે.